જયરામ સેવાની દ્વારા માતા વૈષ્ણો દેવીના દર્શન કરવા જવા માટે પ્રતાપનગરથી ટ્રેન શરૂ કરાઈ. જયરામ સેવાની દ્વારા માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા જવા માટે પ્રતાપનગર રેલવે સ્ટેશનથી ટ્રેન રવાના થઈ. જયરામ સેવાની દ્વારા પંદર વર્ષ દરમિયાન એક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, ત્યારે તેમના દ્વારા જરૂરિયાતમંદને માતા વૈષ્ણોદેવીના દર્શન તેમજ અનેક બીજી જગ્યાઓ પર વડોદરા શહેરના પ્રતાપનગર રેલવે સ્ટેશન ખાતેથી ટ્રેનના મારફતે રવાના થયા હતા. આખી ટ્રેનને ચુંદડી અને માતા રાણીના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને ટ્રેનને ફૂલોથી શણગારવામાં આવી હતી. તેમના સાથે પંદરસોથી વધુ જરૂરિયાતમંદો ગોલ્ડન ટેમ્પલ જવા ટ્રેન મારફતે રવાના થયા હતા અને ટ્રેનમાં માતા વૈષ્ણોદેવીના ભજનો સાથે ધૂન કરવામાં આવી હતી. ટ્રેન રવાના થવાના પહેલા ઢોલ નગારા સાથે રવાના થયા. વધુમાં જયરામજીએ જણાવ્યું કે
આજથી પંદર વર્ષ પહેલા અમને મગજમાં એવું આવ્યું કે જે લોકો આટલું દૂર, આઠ આઠ નવ સ્ટેટ છે અહીંથી ગુજરાતથી લઈને ઠેઠ જમ્મુ કાશ્મીર સુધી, તો જે લોકો નથી જઈ શકતા એ લોકો જાય અને માતા રાનીનું દર્શન કરે, વૈષ્ણવ માતાનું. અમારી એવી ઈચ્છા મનમાં આવ્યું અને અમે વિચાર કર્યો અને ભગવાનની દયાથી બે હજાર દસથી અમારો પંદરમો વર્ષ કન્ટિન્યુ છે. અત્યારે બે હજાર પચીસમાં અમારો પંદરમો વર્ષ પૂરું થશે અને પંદર વર્ષથી કોરોનામાં પણ અમે ગયા હતા અને અમારી બહુ સફળ યાત્રા થાય છે અને લોકોની દુઆઓ અમને મળે છે. આટલું અહીંથી ગોલ્ડન ટેમ્પલ જઈએ છીએ, પહેલાં એ દર્શન કરીએ છીએ બાબાનું, પછી ત્યાંથી એક દિવસ આખો દિવસ રહીને પછી બે દિવસ અમે વૈષ્ણોદેવી કટરા જઈએ છીએ ગાડી અમારી, અને એ ગાડી ત્યાં જ હોય છે, ઊભી રહે છે. અમારા અંદર સામાન બામાન બધા પડ્યા હોય, અમારા રસોઈયા અંદર બેઠા હોય, અમને કોઈ એની ચિંતા નહીં અને બધું વ્યવસ્થિત રીતે મેં ફરી બે દિવસ અહીંયા ફરીને દર્શનો કરીને જે લોકોને હજુ પેલો શિવખોડી છે અને બીજું પટની ટોપ છે, જેને જઈ જવું હોય તો અમારી કોઈ ના નથી, એ પોતાના ખર્ચે જવું પડે, બાજુમાં જ છે, એનું એનું પણ લોકો લાભ લે છે. અને પટની ટોપમાં તો અત્યારે ફૂલ બરફ ને એવું સ્નો પણ હોય છે અને દર વખતે અમને જુદું જુદું અનુભવ થાય છે. પણ દર્શન તો અમારા માતાની મહેરબાનીથી એટલા સારા થાય છે જેની કોઈ કોઈ કહેવાનું રહેતું નથી, એટલા સરસ દર્શન થાય છે.
કેટલા લોકોને લઈ જાઓ છો અને શું કેટલા લોકોને લઈ જાઓ છો આગળ શું કે લોકોને કે?
એ આશરે હે એ આખી ગાડી અમારી હોય છે ચોવીસ ડબ્બાની, જે ઇન્ડિયામાં મોટીમાં મોટી ગાડી હોય, એની અંદર પંદરસો સીટો હોય, પંદરસો માણસો અમારી સાથે હોય. અને અમે આ ફક્ત ને ફક્ત ખાલી સેવાનું જ કામ કાર્ય કરીએ છીએ, એમાં કોઈ અમે કમાવાનું કે બીજું કોઈ આવો આશા રાખતા નથી. ફક્ત અમે લોકોને બધાને દર્શન કરે અને દર્શન કરી આવે, બસ એ જ અમારી ઈચ્છા હોય છે. એમાં હે અંદાજે પંદરસો કીધા ને મેં, પંદરસો આખી ગાડી ફૂલ હોય છે.
અંદાજે કેટલા લોકો હશે? અંદાજે કેટલા લોકો હશે?
કોઈ અત્યાર સુધીમાં કોઈ દિવસે એક સીટ ખાલી અમારી નથી ગઈ. અને અમારી સાથે આવા પ્રેમીઓ પણ આવે છે, અમારા જે ચશુના તકલીફવાળા છે અને એવા ઘણા પણ એવા અમારી સાથે હોય છે.
અ, બીજું લોકોને શું કહેવા માંગશો?
હે લોકલટીમાં અમે, હું તો સિંધી છું, પણ અમે નાત જાતના ભેદભાવ વગર અને કોઈ પણ આવી શકે છે. અને અમારે મેક્ઝિમમ અમારા સિંધીઓ કરતાં વધારે ગુજરાતી, મહારાષ્ટ્રીયન એ બધા હોય છે.
આપનો પરિચય?
મારું નામ જયરામભાઈ શેવાણી છે અને વડોદરામાં અલકાપુરીમાં રહું છું.
હું એ કહેવા માગીશ કે વડોદરાથી અમૃતસર જવાના, અમૃતસરથી આખું અમૃતસરને સ્વર્ણ મંદિર, જલિયાવાલા બાગ બધું જોઈને અને કટરા વૈષ્ણોદેવી દર્શન કરવાના.
તમે હાલો તા ને? અચ્છા અચ્છા, કદે હલો મેં હલો હતા લઈ હલે આવજો ને. અચ્છા, હા, બરાબર.
અને અમે બધા એટલા ઉત્સાહમાં છીએ કે અમને એવું લાગે છે કે માતા રાણીના દર્શનનો જો અમને મોકો મળ્યો હોય તો એ માનનીય જયરામભાઈ સાહેબે અમને આપ્યો છે.
આજે કેડો સીટ નંબર હે? બરાબર, બેફિકર. હલો
અને બધા ભક્તિભાવથી તરબોળ છીએ અમે.
હલો, હા,
અને અહીંયાથી આ બેઠા છીએ ત્યારથી માંડીને કે માતાજીના દર્શન કરીએ ત્યારે કેવો આનંદ હશે એ આજે કહેવું મુશ્કેલ છે.
પાણી લીકેજ છે. હા,
સ્વર્ગ જેવો આનંદ મળે અમને માનીએ મળશે.
હું તમને એક જ વસ્તુ કહેવા માંગુ છું, આજે આટલા બહુ મોટી સંખ્યામાં આજે માતા રાણીના દર્શન કરવા માટે લોકો જઈ રહ્યા છે,
અચ્છા, એટલે પોલીસ કે ટાંકી ચાલુ કોઈ ને કહું કહું કહું
હાજી,
તો તમે શું કહેવા માંગશો?
હું એમ કહેવા માગું છું કે આ લોકો જે ભાવથી દર્શન કરવા જઈ રહ્યા છે અને આયોજકોએ કોઈ પણ જાતનો ભેદભાવ નથી રાખ્યો, બસ કેવળ એક જ માના દર્શન, આ જ ધર્મ. તો આવા ભાવથી જ્યારે આટલા બધા લોકો જઈ રહ્યા ત્યારે હું એવું કહેવા માગીશ કે ખરેખર વિવિધતામાં એકતા જો હોય તો આ આ આયોજનમાં છે.
અ, જે રીતે હમણાં જે રીતે હમણાં મુહિમ ચલાવવામાં આવી છે કે જે રીતે દર્શન લોકોને કરવા માટે લઈ જવા માટે આવ્યા છે, તમે શું કહેશો કે કેટલા લોકો આ રીતે આગળ કેવી રીતે પ્રભાવિત થશે?
પાણી ઉપરથી લીકેજ ટાંકી.
કેમ મુહિમ ચલાવવામાં આવી છે ને?
મેં તમને એક જ વસ્તુ કહું, જે રીતે દર્શન કરવા માટે તમે લોકો બધા જઈ રહ્યા છો, તમે આગળ શું વસ્તુ કહેવા માંગશો?
હાજી જી, આગળ બધા લોકો એટલા પ્રભાવિત થશે, જ્યારે વૈષ્ણવદેવી પહોંચશે ત્યારે લોકોના આનંદનો પાર નહીં હોય, લોકો લોકોની ખુશી ચહેરા પર છલકાતી હશે અને ત્યારે જય માતાજીના નાદથી વાતાવરણ ગુંજતું હશે. સાહેબ,
તમારો પરિચય?
હું પીઆઈ ગીરી, કેશવગીરી, પીટુસીનો નિવૃત્ત ટીચર છું.